મામલતદાર કોર્ટ અધિનિયમ કયા વર્ષનો છે? ઓગણીસો છ. મામલતદાર કોર્ટ અધિનિયમ ઓગણીસો છ કઈ તારીખે અમલમાં આવ્યો? ઓગણત્રીસ ઓક્ટોબર ઓગણીસો ને છ. મામલતદાર કોર્ટનું અધ્યક્ષ સ્થાન કોણ લે છે? મામલતદાર. ખેતી અથવા જમીન પર કુદરતી પાણીના પ્રવાહમાં અવરોધ થાય તો મામલતદાર શું કરી શકે? અવરોધ દૂર કરવાની સત્તા ધરાવે છે. મામલતદાર ક્યારે પોતાની સત્તા વાપરવાથી ઇનકાર કરી શકે? જ્યારે નિર્ણય અન્યાયી લાગે અથવા દીવાની કોર્ટ વધુ યોગ્ય હોય. મામલતદાર સત્તા વાપરવાથી ઇનકાર કરે તો શું કરવું પડે? લેખિત કારણ નોંધવું પડે. દાવો ક્યારે દાખલ કરવો જરૂરી છે? છ મહિનાની અંદર. દાવાનું કારણ ક્યારે ઉત્પન્ન થયેલું ગણાય? જ્યારે અવરોધ અથવા કબજો લેવાયો હોય તે તારીખે. કોઈ વ્યક્તિ મુદત પૂરી થયા પછી પણ કૂવા કાંસમાંથી પાણી લેતો રહે તો શું કરી શકાય? છ મહિનાની અંદર મામલતદાર કોર્ટમાં દાવો કરી શકાય. કલેક્ટર શું કરી શકે? દાવો બીજા મામલતદાર કોર્ટમાં ટ્રાન્સફર કરી શકે. દાવા અરજીમાં શું દર્શાવવું પડે? અવરોધનો પ્રકાર અને જમીનનું સ્થાન. કોઈ પક્ષકાર નક્કી કરેલા દિવસે હાજર ન થાય તો મામલતદાર શું કરી શકે? સમન્સ કાઢે. સમન્સ છતાં હાજર ન થાય તો મામલતદાર શું કરી શકે? ધરપકડ માટે વોરંટ કાઢે. વાદી હાજર ન રહે અથવા દસ્તાવેજ રજૂ ન કરે તો શું થશે? દાવા અરજી ખર્ચ સાથે કાઢી નાખશે. વાદી હાજર રહે પરંતુ પ્રતિવાદી હાજર ન રહે તો શું થશે? એક પક્ષીય નિર્ણય કરશે. એક પક્ષીય નિર્ણય સામે અરજી કેટલા દિવસમાં કરી શકાય? ત્રીસ દિવસમાં. કોઈ સગીર માટે દાવો કોણ કરી શકે? સ્વાભાવિક વાલી અથવા નિયુક્ત પાલક. કોઈ પક્ષકારનું મૃત્યુ થાય તો તેની કાયદેસર પ્રતિનિધિ નક્કી કરવા અરજી કેટલા સમયમાં કરવી? એક મહિનાની અંદર. અરજી ન કરવામાં આવે તો શું થશે? ફરિયાદ બંધ ગણાશે. મામલતદાર ન્યાયના હિતમાં શું કરી શકે? નવા સાક્ષીને બોલાવી તેની જુબાની લઈ શકે. મામલતદાર જરૂર લાગે તો શું તપાસી શકે? જાતે જઈ તકરારી મિલકત તપાસી શકે. તપાસ દરમિયાન મેળવેલી વિગતોનું શું કરાશે? નોંધ કરી કેસના દફતરનો ભાગ બનાવાશે. મામલતદારનો નિર્ણય વાદીની તરફેણમાં હોય તો શું કરશે? યોગ્ય હુકમ કરીને અમલમાં લાવશે. મામલતદારનો નિર્ણય પ્રતિવાદીની તરફેણમાં હોય તો શું થશે? દાવો કાઢી નાખશે. દાવાનો ખર્ચ કોણ આપશે? જેની વિરુદ્ધ નિર્ણય થાય તે પક્ષકાર. મનાઈ હુકમનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિને કઈ કલમ હેઠળ શિક્ષા થઈ શકે? આઈપીસી કલમ એકસો અઠ્યાસી. ખોટી દાવા અરજી પર સહી કરનારને કઈ કલમ હેઠળ ગુનો ગણાય? આઈપીસી એકસો ત્રાણું, ખોટી સાક્ષી.